અરવલ્લી જિલ્લામાં રાત્રિ દરમિયાન ભારે વરસાદ વરસ્યો. મોડાસા તાલુકામાં 2.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. મેઘરજમાં 1.5 ઇંચ, જ્યારે બાયડ અને ધનસુરામાં 1 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ભિલોડા અને માલપુરમાં અડધો ઇંચ વરસાદ ખાબક્યો. રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસ્યો. ભારે પવનના કારણે માલપુરમાં વીજ પોલ પણ ધરાશાહી થયો છે. મોડાસા પંથકમાં પણ ઉભા પાકને ભારે નુકસાની સર્જાઈ છે.
માલપુર મથકમાં પશુ દવાખાના પાછળ જે એસસી સમાજની જે વસ્તી આવેલી છે ત્યાં વાવાઝોડું અને વરસાદના કારણે બે થોભલા અને ઝાડો પડી ગયા છે. એક જે થોભલો છે એ જે ફોર વ્હીલ છે તેની નજીક જ પડ્યો છે, પણ ફોર વ્હીલને કોઈ ઈજા નથી થઈ અને જાનહાનિ નહીં થઈ, પરંતુ રાતે લગભગ 9થી 10ના ગાળામાં આ ઘટના બની છે. પરંતુ હજુ સુધી કોઈ તંત્રએ ધ્યાન દોર્યું નથી. તો અમે તંત્રને વિનંતી કરીએ છીએ કે આપ તાત્કાલિક આવો અને આ જે થોભલા પડી ગયા છે, આ વાયરો તૂટી ગયો છે, તાત્કાલિક રિપેરિંગ થાય તેવી અમારી તંત્રને માંગ છે.